આજથી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ થયો છે. આ પતંગ મહોત્સવમાં ભગવાન રામના ચિત્રવાળો વિશાળ પતંગ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. હાલ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નજીક છે, ત્યારે અમદાવાદના પતંગ મહોત્સવમાં પણ રામમય બન્યું છે. આ સિવાય વિવિધ પ્રકાર અને આકારના નાના મોટા પતંગથી અમદાવાદનું આકાશ છવાયું હતું.
આજથી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પતંગોત્સવનો શુભારંભ થયો હતો, જેમાં છપ્પન દેશના સેંકડો પતંગબાજોએ તેમાં ભાગ લીધો છે. વિવિધ પ્રકાર અને આકારના નાના મોટા પતંગથી આકાશ છવાયું છે. આ સમયે રાજ્ય સરકારના મંત્રીઓ, અધિકારીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પતંગ મહોત્સવની શરૂઆત કરાવ્યા બાદ મુખ્યમંત્રી ખુલ્લી જીપમાં ફરી પતંગ ઉડાડવાની મજા માણી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે આજના શુભારંભ પ્રસંગે સૌનું સ્વાગત છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટ દસમા સંસ્કરણનો પ્રારંભ થવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દૂરંદેશી આજે ગુજરાતનો સતત વિકાસ થઈ રહ્યો છે. તેમના દ્વારા શરૂ કરાયેલો આ પતંગ મહોત્સવ આજે વિશ્વમાં પ્રસિદ્ધ થઈ ચૂક્યો છે. ગુજરાતના સર્વાંગી વિકાસ માટે પીએમની સતત નજર રહેતી હોય છે. આવા આયોજન રાજ્યની અર્થવ્યવસ્થામાં મોટો ભાગ ભજવે છે. પતંગ મહોત્સવની સાથે અને કેટલાય ગરીબ લોકોને વિવિધ વસ્તુઓ થકી રોજગારી મળે છે. પતંગ મહોત્સવને ટુરિઝમ સાથે સાંકળી લેવાયો છે. પ્રવાસનને વેગ આપવા રાજ્યમાં જુદા જુદા સ્થળે પતંગ મહોત્સવ યોજાઈ રહ્યો છે. પ્રધાનમંત્રીએ આપણી સંસ્કૃતિ જાળવીને વિકાસ માટે ટેકનોલોજી પણ અપનાવી છે. તેમના માર્ગદર્શનમાં દેશના વિકાસનો પતંગ સતત ઊંચે જઈ રહ્યો છે. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખુલ્લો મુકાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પતંગ મહોત્સવનું લોકાર્પણ કર્યું. તારીખ સાતથી ચૌદ જાન્યુઆરી સુધી પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં દેશ વિદેશના પતંગ રસિકો આ મહોત્સવમાં ભાગ લઈને અમદાવાદમાં આકાશમાં પેચ લડાવશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.